જ્યારે આ ગામ વસ્યું ત્યારે કોઈને ખબર ન હતી કે ગામની પરવાડે બ્રહ્માણી માતાની પીઠ છે. એક દિવસ કામલી ગામનો રબારી ગાયો ચારતો ચારતો આ જગ્યાએ આવ્યો. તેની ગાયોમાંથી એક ગાય વરખડીના ઝાડ નીચે ઊભી હતી, જેનું દૂધ ત્યાં જ ઝરવા લાગ્યું. પણ રબારીને આની ખબર નહીં. આ ગાય હરિસંગ પટેલની હતી. રબારી ગાયો લઈને ઘરે આવ્યો અને હરિસંગ પટેલ તેની ગાયને દોવા બેઠા, પણ દૂધ ન નીકળ્યું. આમ બીજા દિવસે પણ આ જગ્યાએ ગાયનું દૂધ ઝરી ગયું. કામલી ગામનો પટેલ બીજા દિવસે ગાય દોવા બેઠો, પણ દૂધ ન નીકળ્યું. એટલે આ હરિસંગ પટેલે રબારીને કીધું કે અલ્યા, તું મારી ગાયને ચરાવવા જાય છે, પણ દૂધ શું કામ કાઢી લેશ? એટલે રબારી બોલ્યો કે હું તમારી ગાયનું દૂધ કાઢતો નથી. એટલે પટેલ બોલ્યા, તો હું આજે તારી સાથે ગાયો ચરાવવા આવું છું અને જોઉં છું કે મારી ગાય દૂધ કેમ નથી આપતી. રબારી અને પટેલ ગાયો લઈને ગામની પરવાડે આવ્યા. આ પટેલ અને રબારી આ ગાય ઉપર નજર રાખી રહ્યા છે અને આ પટેલની ગાય ચરતી ચરતી વરખડીના ઝાડ નીચે ઊભી રહી અને ત્યાં તેનું દૂધ ચરવા લાગ્યું. આ દ્રશ્ય જોઈ સત્ય સમજાયું. પછી હરિસંગ પટેલે ગામ લોકોને બોલાવી આ વાત કરી. ત્યારે બધા ભેગા થઈ ગાયનું દૂધ જ્યાં ઝરી જતું હતું ત્યાં ગયા અને ત્યાં ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા ધરતીમાંથી લોહીની ધારા વહી ઉઠી. એટલે લોકોએ કોઈ ચમત્કાર છે તેમ માની ખોદવાનું બંધ કરી સૌ પોતપોતાના ઘરે ગયા. એ જ રાત્રે હરિસંગ પટેલને માતાજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, બેટા, હું બ્રહ્માણી માતાજી છું, તારા હાથે મારું પ્રાગટ્ય છે, તો તું મને બહાર કાઢી સ્થાપના કર અને મંદિર બનાવી મારી પૂજા અર્ચના કર. બીજા દિવસે હરિસંગ પટેલે ગામના લોકોને બોલાવી માતાજીના આવેલા સ્વપ્નની જાણ કરી. પછી ગામના લોકો ભેગા મળીને તે જગ્યાએ જઈને માતાજીની પીઠ બહાર કાઢી માતાજીની પ્રતિષ્ઠા કરી.